અને ત્યાંથી શરૂ થઈ આ રાજનીતિની એક નવી યાત્રા. ડોક્ટર તરીકેના કામની સાથે સાથે આ રાજનીતિમાં જોડાવાનો એક અવસર પ્રાપ્ત થયો અને એના પરિણામ સ્વરૂપ નાંદોદ વિધાનસભાના વર્ષ બે હજાર બાવીસના આ ચૂંટણીમાં ધારાસભ્યના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી તરફથી મને નિયુક્ત કરવામાં આવી અને આજે આપ સૌના આશીર્વાદ થકી, આપ સૌના વિશ્વાસ અને ભરોસા થકી આજે ધારાસભ્ય તરીકે આપ સૌના કામ કરવા માટે હું કટિબદ્ધ છું અને આપણા વિસ્તારના લોકોના જે પણ કોઈ સેવાના કાર્યો હોય, સમાજના ઉત્થાનના કાર્યો હોય, એ દરેકને માટે સમાજને આગળ લાવવા માટે, સમાજને એક સાચી દિશા પ્રાપ્ત કરવા માટે હું હંમેશા કટિબદ્ધ રહીશ.
ઉતારાઈ ગયો વિડીયો. થોડોક છે ને.
મિત્રો, આટલા વર્ષોના સંગઠનના કામ કર્યા બાદ એક ધારાસભ્ય તરીકે આજે જ્યારે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થઈ છું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અનેક યોજનાઓ બની રહી છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પંદરમી નવેમ્બર ના રોજ એક વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું અને આ આયોજનના ભાગરૂપે જ્યારે આદિવાસી સમાજને કેવી રીતના ઊંચો લઈ જવો, આદિવાસી સમાજને કેવી રીતના આગળ લઈ જવો, એ માટેની જે યોજનાઓ અમલમાં મૂકી, એ યોજનાઓનો લાભ લેવા માટે મારી આપ સૌને ગ્રામજનોને વિનંતી છે કે જેથી કરીને સરકારશ્રીની યોજનાઓમાં આપ સૌ પણ ભાગીદાર બનો અને જ્યારે સરકાર આ યોજનાઓનો લાભ લોકોને આપવા માટે, આદિવાસી સમાજના ઉત્થાન માટે આગળ આવી રહી છે, ત્યારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આ યોજનાઓના લાભ થકી આ
સમજી ગયા લોકો, સમજી ગયા. નહીં ચાલે. બરાબર. સમાજના મુદ્દા પર વાત
શાંતિ જાળવીએ મિત્રો, શાંતિ જાળવીએ,
સમાજને આગળ લાવવા માટે આપ સૌ પણ આગળ આવો અને આપ સૌ આ યોજનાઓ થકી આ સમાજને પણ, એમાં આદિવાસી સમાજની સાથે સાથે આપણો વસાવા સમાજ પણ જોડાયેલો છે, ત્યારે વસાવા સમાજના સૌ ભાઈઓ બહેનોને વિનંતી છે કે સરકારની જેવી યોજનાઓ છે એ યોજનાઓમાં સમાજને આગળ ત્યારે જ લાવી શકાશે જ્યારે શિક્ષણની વાત હોય.
શાંતિ જાળવીએ.
સમાજના આરોગ્યની વાત હોય, સમાજને સ્વાવલંબી બનાવવાની વાત હોય કે સમાજને આર્થિક રીતે પગભર કરવાની વાત હોય, ત્યારે જે પણ કોઈ આ સરકારની યોજનાઓનો લાભ લેવાના બાકી બાકી રહી ગયા હોય, ત્યારે આ સમાજના લોકોને મારી વિનંતી છે કે જ્યારે આપણે સમાજની આ સભામાં ભેગા થયા હોય ત્યારે સમાજને સરકાર સાથે પણ એક સાથે ચાલવું જોઈએ અને સમાજે પણ આ સરકારની યોજનાઓ થકી આપણા લોકોને આગળ વધારવા માટે, આપણા લોકોને આર્થિક રીતે પગભર કરવા માટે આપણે સૌએ એમાં આગળ આવવું જોઈએ.
થોડી શાંતિ જાળવીએ મિત્રો.
વર્ષો પહેલાનો આપણો સાંસ્કૃતિક વારસાની વાત હોય વાત હોય કે જેમાં વેગડા ભીલની વાત હોય, તાત્યા ભીલની વાત હોય કે જેમણે જે તે સમયે આ સનાતન હિન્દુ ધર્મની રક્ષણ કરવા માટે એમણે આ જે તે રાજ્યના લોકો સાથે રહીને, રાજાઓ સાથે રહીને આપણા વેગડા ભીલ અને તાત્યા ભીલે પણ આપણા સમાજના લોકોને આગળ લાવવા માટે એમણે ખૂબ જ જહેમત ઉપાડી હતી. ત્યારે જો વેગડા ભીલ જેવા આદિવાસી આપણા રાજાઓએ આ જો આપણા લોકોને આગળ લાવવા માટે જો કામ કર્યું હોય તો આપણે સૌએ સાથે મળીને એમણે જે સાંસ્કૃતિક વારસો સાચવવાનું કામ કર્યું છે એને આગળ લાવવા માટે અને એને આગળ વધારવા માટે આપણે સૌએ ભેગા થઈને પણ આ કામમાં આગળ આવવું જોઈએ. મિત્રો, અત્યારે મારી વાત આપ સૌને ખોટી લાગતી હશે, પણ ઘરે જઈને વિચારજો કે આ વાત મારી જે ખોટી છે એ વાત કોઈ ખોટી નથી, પણ સો ટકાની સાચીની વાત છે.
હાલો
અને આજે એ પ્રતિનિધિ તરીકે સમાજના સર્વે લોકોને આ અપીલ કરું છું. પ્રતિનિધિત્વ કરીએ ત્યારે સમાજના માટેની વાત હોય ત્યારે આપ સૌને વિનંતી છે કે મારી વાતને આપ ઉહાપો ના કરશો અને મારી વાતને આપ આ રીતે ના
મિત્રો, શાંતિ રાખો મિત્રો. મિત્રો
સમાજનું જીવન ધોરણ ઊંચું આવે એના માટે.
મિત્રો મિત્રો, મેં ચંદ્રકાંત બોલું. જય આદિવાસી, જય આદિવાસી. પાવસા ભજા ભજા પાવસા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પાવસા મિત્રો, ભજા ભજા. મેં ચંદ્રકાંત વસાવા એક વાત હોલા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મિત્રો, વાત હોલામાં આપણે બધા પાવસા બહુ વિખરાતીના થયા ભેગા હોયા રાજકારણ વાતે હવે ના હા કે ના મિત્ર, ફક્ત ફક્ત સમાજા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે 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 આપો ફક્ત સમાજા શિક્ષણ, સમાજા સંગઠન યા માટે વાત્યા હોય શાંતિથી ભા આપો બહુ મહેનત કરીને ભેગા કર્યા પાવો મેતુવાન ખાલી શાંતિથી હમલા રાજકારણ વાત્યા આપો ના કર્યા. હવે રાજકારણ વાત્યા નહીં કરી પ્લેટ મેં શાંતિ રાખો. પાવસા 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 ઓમાં પાવસા, ખાલી શાંતિ રાખા. ભજા ખાલી એક વખત નારા બોલી જા. જય આદિવાસી, જય જોહાર. ચલા પાવસા બચાવે
અત્રેથી આપણે વસાવા સમાજને કઈ દિશામાં લઈ જવું છે એના માટે આપણે વાતો કરીશું, આપણે ચર્ચા વિચારણા કરીશું અને એમાં આપણે બધા કઈ રીતે યોગદાન આપી શકીએ એની વાત આપણે કરીશું.
ભાઈ.
મિત્રો,
પ્લીઝ પ્લીઝ
મિત્રો, એક વાત મારી ખાલી.
બચ્ચા બધા બધા બચ્ચા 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 ખાલી હારો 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 હારો. આપણા સમાજા શિક્ષણ શિક્ષણ ને સંગઠન વાટ્યા જ હોય. तुम्ही पहा, आपण સભાન સફળ બનાવના છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. થાંભો પાલા પાવા ભાઈ, એક મિનિટ. હમલા તમે શાંતિ રાખા, આપને કશું કઈ કરી હમલા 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 તો ખરા હમલા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પાલા આપણ સમાજ, આપણ સમાજ, આપણ સમાજ.
હવે પછી આપણે શ્રી વરુણભાઈ વસાવા ડીવાયએસપી આવી રહ્યા છે આપણી વચ્ચે, જેમાં.